પાર સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર ભાદરવી પૂનમ ના માત્ર તમારા જીવનમાં ધનની વર્ષા થશે પરંતુ તમે કરોડપતિ પણ બની જશો અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે તમારી દરેક મનોકામના પૂરી થશે અચાનક બેંક બેલેન્સ વધવા લાગે છે કરિયર કારોબારમાં દિવસ રાત કમાણી કરશો એટલા પૈસા આવે કે સંભાળી નહીં શકો કારણ કે મિત્રો આ વખતે ભાદરવી પૂનમ પર ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે જે ઘણા વર્ષો પછી આવ્યું છે એટલા માટે મિત્રો આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે છે અને આ દિવસે તમારે એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય જરૂર કરવો જોઈએ જે મોરારી બાપુએ પોતાની હમણાંની જ કથામાં અહીં બતાવ્યો છે તો મિત્રો આ ઉપાય તમારે કેવી રીતે કરવો ક્યારે કરવો ક્યાં કરવો અને ઉપાય કરતી વખતે તમારી કઈ કી વાતોનું ધ્યાન રાખવાનું છે તે બધી જાણકારી અમે તમને આ વિડિયોમાં આપીશું તો ચાલો મિત્રો વિડિયોમાં આગળ વધીએ જુઓ આ દિવસ એટલો ખાસ અને મહત્વપૂર્ણ હોય છે કે એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાથી જે મનોકામના પૂર્ણ નહીં થતી તે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર ભાદ્રવી પૂનમના દિવસે એક નાનો ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે જો તમે પણ આ ઉપાયને સાત સપ્ટેમ્બર બે હજાર રવિવાર ભાદ્રવી પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લેજો સાંભળી લેજો અને પછી કરજો તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ના ચાલી રહી હોય અને તમને તેનું કારણ પણ ખબર ન હોય કે આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે તો તેનું ગમે તે કારણ હોઈ શકે છે જેમ કે પિતૃદોષ શનિદોષ અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે બીજા પણ ઘણી જાતના દોષ હોય છે કંઈ પણ હોઈ શકે છે પણ તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષને જાણવાની પણ જરૂર નથી सात सप्टेम्बर पच्चीस रविवार पूनम करी वालों छे। मित्रों हम आपने समझिए आ उपाय आपने कया समय करवों छे। तो सवथी -सवथी पहली बात मित्रों आपने समझिए कि आ एक रूपयाना सिक्का वालों उपाय को तो जुओ अह सीधी बात है કે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય શેના માટે કરવામાં આવી રહ્યો છે આ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યો છે અથવા તમારા જીવનમાં જે દુખ અને પરેશાનીઓ છે તેને દૂર કરવા માટે કરવામાં આવી રહ્યો છે અથવા તમારું કોઈ મોટું કામ છે જે નથી થઈ રહ્યું તો તમે તેના માટે આ ઉપાય કરી શકો છો તો સીધી વાત એ છે કે તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય કરી શકો છો તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે વ્યક્તિને પોતાની કોઈપણ પ્રકારની મનોકામના ભગવાન શિવજી પાસેથી પૂર્ણ કરાવી હોય અને જો કોઈ માતાઓ બહેનો પોતાના ઘરની સુખ શાંતિ માટે માટે ઉપાય કરવા માંગતી હોય તો ઘરની જે મોટી માતાઓ બહેનો હશે તે આ એક રૂપિયાના સિક્કા વાળો ઉપાય વિશેષ રૂપથી કરે કારણ કે માતાઓ બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો તેનો ફળ ખૂબ જ જલ્દી મળી જાય છે અને ખૂબ મોટું થઈને મળે છે અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે ભલે તે મોટો હોય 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 નાનો કે બાળક વ્યક્તિ આ એક રૂપિયાના સિક્કા વાળો ઉપાય સમજાઈ ગયો તે વ્યક્તિ આ ઉપાયને રવિવાર ભાદરવી પૂનમ ના દિવસે જરૂર કરે કારણ કે તેને આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળી જશે કારણ કે સેવન સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર ભાદરવી પૂનમના દિવસે ભગવાન શિવજી ખૂબ પ્રસન્ન થઈ જાય છે તો ચાલો હવે આપણે સમજીએ કે આ એક રૂપિયાના સિક્કા વાળો ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કરવાનો સમય પૂનમના દિવસે કરવામાં આવતો આ એક રૂપિયાના સિક્કા વાળો ઉપાય મુખ્યત્વે સવારના સમય કરવાનો રહેશે કયા સમય સવારના સમય તમારે કોશિશ એ જ કરવાની છે કે સવારના સમય જ આપણે ઉપાય કરી લઈએ પણ કોઈ કારણ કારણસર જો તમે સવારે આ ઉપાય ન કરી શકો તમારે ક્યાં કામે જવાનું હોય કે બીજા કોઈ કામના કારણે ઉપાય ન કરી શકો તો તમારી પાસે બીજો મોકો રહેશે જે સાંજનો સમય પ્રદોષ કારણો રહેશે હવે પ્રદોષ કારણો સમય પણ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન બની જાય છે કે ભાઈ આ સમય ક્યારે અમે તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજનો સમય સાંજે છ વાગ્યા થી લઈને સાત વાગ્યા ની વચ્ચે હોય છે આ સમયની વચ્ચે તમે ઉપાય કરશો તો તમને તે ઉપાયનો ફળ જરૂર મળશે તો સાંજે છ વાગ્યા થી લઈને સાત વાગ્યાની વચ્ચે તમે લોકો આ એક રૂપિયાના સિક્કા વાળો ઉપાય કરી શકો છો તો ભાઈ ઘણા લોકો અહીં એ પ્રશ્ન પણ જરૂર કરશે કે ભાઈ અમે તો નોકરી પર જઈએ છીએ અમે અમારી ડ્યુટી પર જઈએ છીએ અને આવામાં અમને મોડું થઈ જાય છે તો તે સમયે અમારે શું કરવું જોઈએ તો જુઓ તે લોકોને પણ ટેન્શન લેવાની જરૂર નથી જો તમે લોકો ઉપાય સાંજના સમયે પ્રદોષકાળમાં કરી રહ્યા છો અને જો તમે આવવામાં મોડું પણ થઈ જાય તમે સાત નથી પહોંચી શકતા તો ભાઈ તમે કે રાત્રે વાગ્યા સુધી પણ પણ જો ઉપાય તો ચાલશે અને જો તેનાથી પણ થોડું મોડું થઈ જાય તો પણ તમે ઉપાય કરી શકો છો કારણ કે સાત સેપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર ભાદ્રવી પૂનમનો દિવસ છે આ દિવસ ખૂબ જ ઓછો આવે છે આખા વર્ષમાં એકવાર એટલે જ્યારે તમને મોકો મળે ત્યારે તમે આ ઉપાય જરૂર કરી લેજો કોઈ પણ ઉપાય હોય તમે ક્યારે પણ કરી શકો શકો છો ભાદ્રવી પૂનમના દિવસે બસ કોશિશ કરજો કે સમયની અંદર જ કરી લો પણ કોઈ કારણસર ન કરી શકો તો પછી તમે થોડું મોડું પણ કરી શકો છો તમને ઉપાયનો ફળ જરૂર મળશે પૂજ્ય મોરારી બાપુએ કહું કે જ્યારે પણ રવિવાર ભાદ્રવી અને સાથે ચંદ્રગ્રહણ આવે તો તમારે માત્ર એક રૂપિયાના સિક્કા વાળો ઉપાય કરવાનો છે તેનાથી તમારા જીવનમાં જો ધન વૈભવની સમસ્યા ચાલી રહી હોય જો તમે રૂપિયા પૈસા માટે ખૂબ જપ પરેશાન રહો છો મહેનત ખૂબ કરો છો પરંતુ તમને ધન પ્રાપ્ત નથી થઈ શકતું તમે મહેનત કરવા છતાં પણ સફળ નથી થઈ શકતા તમે તમારા વેપારમાં અસફળ થઈ જાઓ છો નોકરી કરવાના પ્રયાસમાં અસફળ થઈ જાઓ છો કોઈ પણ કાર્યમાં જો તમે અસફળ થઈ રહ્યા હો અથવા તમને ધનની હાનિની થઈ રહી હોય તો ગુરુજીએ કહેતું કે તમારે આ નાનો ઉપાય આ રવિવાર ભાદ્રવી પૂનમની તિથિમાં જરૂર કરવો જોઈએ ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે પરંતુ તે પહેલાં એક પ્રાર્થના જો તમે ચેનલ પર નવા હો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લો અને વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુજી જય માતા લક્ષ્મી જરૂર લખી દો જેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની કૃપા સદૈવ તમારા અને તમારા પરિવાર પર બની રહે અને તમને ક્યારે પણ ધન સંબંધિત કોઈ પ્રકારની કમી ન આવે આજનો આ વિડિયો ખૂબ જ ખાસ થવાનો છે કારણ કે રવિવાર ભાદ્રવી પૂનમની તિથિમાં કરવામાં આવતા ત્રણ વિશેષ ઉપાય આજે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે આ ઉપાય તમે તમારી સમસ્યા અનુસાર કરી શકો આ ઉપાયોમાં તમને ધન પ્રાપ્તિના ઉપાય બતાવવામાં આવશે તમારી મનોકામના પૂર્તિના ઉપાય બતાવવામાં આવશે જીવનમાં કોઈ પણ પ્રકારના સંકટ ચાલી રહ્યા હોય સમસ્યાઓ ચાલી રહી હોય તો તમને દૂર કરવાના ઉપાય બતાવવામાં આવશે ચાલો જાણીએ પૂજ્ય ગુરુજી દ્વારા એક રૂપિયાનો સિક્કો સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર ભાદ્રવી પૂનમના દિવસે આ જગ્યા પર મૂકી દેજો એક મહિનામાં કરોડપતિ બની જશો જી હા મિત્રો આજનો વિડીયો ખૂબ જ ખાસ છે ખાસ કરીને તે લોકો માટે જેઓ પોતાના જીવનમાં ધનને લઈને ખૂબ પરેશાન છે જેમની પાસે પૈસાની કમી સતત બની રહે છે મહેનત કર્યા પછી પણ જીવનમાં સફળતા નથી મળતી અને જીવનમાં જેટલી મહેનત કરે છે તેટલી મહેનતનું ફળ નથી મળતું મતલબ ઘરમાં સતત દેવાની સમસ્યાઓ વધી રહી છે પૈસાની સમસ્યાઓ બધી રહી છે પૈસા ઘરમાં આવી નથી રહ્યા અથવા તો ખોટા ખર્ચા ખૂબ થઈ રહ્યા છે તો આ ઉપાય કરીને તમે પણ તમારા જીવનમાંથી ગરીબીને હંમેશા માટે દૂર કરી શકો છો નિર્ધારતા ક્યારે તમારા ઘરમાં પાછી નહીં આવે અને લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર વરસતી રહે છે તો એક રૂપિયાના સિક્કાનો ઉપાય ન માત્ર તમારા જીવનમાં ધન લઈને આવશે પરંતુ ધનને ખૂબ જ ઝડપથી વધારવાનું કામ કરશે અને ઉપાય એટલો સરળ છે કે આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે મહિલાઓ પણ કરી શકે છે પુરુષો પણ કરી શકે છે તમારે કંઈ પણ કરવાની જરૂર નથી તો જુઓ જે એક રૂપિયાના સિક્કાનો ઉપાય તમને વિડીયોમાં જણાવીશો આ ઉપાયને તમારે પૂરો જોવાનો છે વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે જેથી ઉપાય તમને સારી રીતે સમજાય સાથે સાથે કેટલાક એવા ઉપાય આજના વિડીયોમાં તમને બતાવવાના છીએ જેનાથી તમારી મનોકામના પણ પૂરી થશે અને તમને તમારા શત્રુઓથી પણ છુટકારો મળી જશે જો તમારા શત્રુઓ છે અથવા નજર દોષથી તમે ખૂબ જ પરેશાન રહો છો તો નજર દોષ માટે પણ ઉપાય આજના વિડીયોમાં બતાવવાના છીએ તો વાત કરી લઈએ સૌથી પહેલા ઉપાયની જે એક રૂપિયાના સિક્કાથી તમારે કરવાના છે અને તે છે રોગથી મુક્તિ માટે મતલબ તમારા ઘરમાં જો કોઈ વ્યક્તિ એવી છે જે બીમાર છે તેનું સ્વાસ્થ્ય ઠીક નથી થઈ રહ્યું તમે ઘણી દવાઓ કરાવી રહ્યા છો તે પછી પણ ધનનો બગાડ સતત ઘરમાં થઈ રહ્યું છે તો તમારે આ ઉપાય કરવાનો છે જુઓ તમારે શું કરવાનું છે એક રૂપિયાના સિક્કા લેવાનો છે ઠીક છે સાથે સાથે તમારે તમારે એક વાટકીમાં સિંદવ મીઠું લેવાનું છે હવે સિંદવ મીઠું અને એક રૂપિયાના સિક્કા આ બંને વસ્તુઓ તમારે રોગી વ્યક્તિ જે પણ તમારા ઘરમાં બીમાર રહે છે અથવા જેનું સ્વાસ્થ્ય ઠીક નથી રહેતું તેના માથા પાસે ઓશિક્કા નીચે રાખી દેવાનું છે જ્યાં પણ તે વ્યક્તિ સૂવે છે જ્યાં પણ તે વ્યક્તિ આરામ કરે છે ત્યાં તેના ઓશિક્કા પાસે રાખી દેવાનું છે અને એમ જ રાખીને તેને છોડી દેવાનું છે તેનાથી શું થશે કે ખૂબ જ જલ્દી એમને સ્વાસ્થ્યમાં સુધારો થવા લાગશે અને બીમારીઓ તમારા ઘરમાંથી દૂર થવા લાગશે તો ખૂબ જ ઉત્તમ ઉપાય છે જે લોકો ખૂબ જ બીમારીઓથી પરેશાન રહે છે અથવા જેમના ઘરમાં ધનનો બગાડ થયા કરે તો આ પહેલો ઉપાય છે હવે વાત કરી લઈએ બીજા ઉપાયની તો બીજો ઉપાય જે હવે તમનીને બતાવા જઈ રહ્યા છીએ 53 ₹1 ના સિક્કા થી જ છે અને આ ઉપાય કરવા થી ક્યારે પણ તમારું पर्स ધન થી ખાલી નહીં થાય હંમેશા તમારા पर्स માં પૈસા આવતા રહે છે તમારું पर्स પૈસા થી ભરેલું રહે છે ક્યારે એવો દિવસ તમારા જીવન માં નહીં આવે કે થોડાક સિક્કા જ તમારા पर्स માં રહી જાય બહુવાર ઘણા લોકો સાથે એવો થાય છે કે સવારે તેમનું पर्स જે પૈસા થી ભરેલું હોય છે સાંજ થતા થતા આખું પર્સ ખાલી થઈ જાય છે થોડાક સિક્કા જ તેમના પર્સમાં રહી જાય છે અથવા એમ કહીએ કે કે આ પૈસા પૈસા રાખીએ અને પહેલી ગાયબ મતલબ ખર્ચ એટલો વધારે થાય છે એટલા બધા પૈસા ખર્ચ થાય છે કે પૈસા ભેગા જ નથી થતા થાય છે ને ઘણા લોકોના હાથમાંથી કે તેમના પર્સ પૈસા ખૂબ જ ઝડપથી જાય છે તો તમને શું કરવાનું છે એક રૂપિયાના સિક્કા લેવાનું છે ઠીક છે ને તેને સારી રીતે સાફ કરી લેવાનો છે સાથે સાથે તમારે શું કરવાનું છે ખૂબ જ નાની એક પીળા રંગની કોળી લેવાની છે અને આ એક રૂપિયાનો સિક્કો અને આ એક કોળી તમારે તમારા પર્સમાં રાખવાની છે હંમેશા તેને તમારી પાસે રાખો અને પછી તમે જુઓ કે તમારી પાસે પૈસા કેવી રીતે આવે છે કેવી રીતે ટકે છે અને કેવી રીતે તમારું પર્સ ધનથી ભરાતું જાય છે ખૂબ જ ઉત્તમ ઉપાય છે જે લોકો કહે છે કે પર્સમાં પૈસા આવતા નથી પર્સમાં પૈસા ટકતા નથી અથવા આપણા ભાગ્યમાં જ કદાચ ગરીબી નિર્ધનતા લખેલી છે તો જે લોકો ધનને લઈને ખૂબ જ પરેશાન છે તે લોકો ઉપાય ઉપાય જરૂરથી કરે તો એક રૂપિયાના સિક્કાનો ખૂબ જ ઉત્તમ ઉપાય છે જે આગળ અમે તમને જણાવીશું પરંતુ તે પહેલા ઉપાય જણાવી દઈએ નજર દોષ અને પોતાના શત્રુઓને કેવી રીતે દૂર કરવા જુઓ નજર જો કોઈ વ્યક્તિને લાગી જાય તેના પૈસાને લાગી જાય તો સારું એવું ઘર બરબાદ થઈ જાય છે વળી જો તમારા ઘરમાં કોઈ શત્રુ તમને પરેશાન કરી રહ્યો છે તમારા ગુપ્ત શત્રુઓ પણ હોઈ શકે છે જેમના વિશે તમને કંઈ ખબર પણ નથી આવા લોકોને હંમેશા બચીને રહેવાની જરૂર હોય છે કારણ કે તે આપણા